સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ ઝોનના નવા વિસ્તારોમાં પાણીની નવી લાઇન નાખવાને કારણે બુધવારના રોજ પાણી સપ્લાય બંધ રહેશે. જેથી કતારગામ સહિતના નવા વિસ્તારોને હાલ પોતાના પાણીનો સંગ્રહ આજે જ કરી લેવો ખાસ જરૂરી છે, કારણ કે આ બધા વિસ્તારમાં બુધવારે પાણી નહીં આવે. દૈનિક પાંચ લાખ લોકોને એકસો બાવીસ એમએલડી પૂરું પાડનારા નવા કતારગામ ઝોનના કોસાડ વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનની કતારગામ તરફ જતી એક હજાર મિલીમીટર વ્યાસની પાણી લાઇનમાં તેમજ વરિયાવ ખાતે છસો મિલીમીટર વ્યાસની પાણી નલિકાને જોડાણ આપવાની કામગીરી બીજી ફેબ્રુઆરીના રોજ હાથ ધરાશે. આ સિવિલ વર્કને ધ્યાનમાં રાખીને તારીખ બીજી ફેબ્રુઆરી ને બુધવારે સમગ્ર નવા કતારગામ ઝોન વિસ્તારમાં પાણી સપ્લાય બંધ રહેશે. ગુરુવારથી પુરવઠો ફરી શરૂ થાય તો પણ લો પ્રેશરની સમસ્યા સર્જાઈ શકે છે. જોડાણ કામગીરી પૂર્ણ થતાં જ પાણી પુરવઠો રાબેતા મુજબ સપ્લાય થઈ શકશે. હાઇડ્રોલિક વિભાગે કહ્યું હતું કે નવા સમાવિષ્ટ વિસ્તારો માટે સ્ટેશનની લાઇનમાં નવા જોડાણ આપવા બુધવારના રોજ કોસાડ વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનની કતારગામ તરફ જતી એક હજાર મિલીમીટર વ્યાસનો એમએસ નલિકામાં જોડાણ આપવા તેમજ વરિયાવ ખાતે છસો મિલીમીટર વ્યાસની પાણી નલિકાને પણ ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનથી જોડાણ આપવાની આવનાર છે, જેથી કરીને આ બધા વિસ્તારોને આજે પાણીનો સંગ્રહ કરી રાખવો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.